સ્ટોરતના વરાછાના મહાદેવ નગરમાં રહેતા રત્ન કલાકાર શાળાની દીકરીના શવ પરિવાર અમદાવાદ ખાતે લગ્નમાં ગયા હતા ત્યારે તેના બંધ ઘરમાંથી 76000 ની ચોરી થઈ હતી ચોરીની આ ઘટનામાં પુત્રના અભ્યાસ માટે ગિરવે મૂકેલા દાગીના છોડાવવા ચોરીનો કસબ અજમાવનાર પાડોશી મહિલાની વરાછા પોલીસે ધરપકડ કરી હતી વરાછાના મહાદેવ નગરમાં આવેલા કૃપા ડાયમંડમાં નોકરી કરતો રત્ન કલાકાર કાંતિ પરસોતમ નાઈ વરાછા બોમ્બે માર્કેટ રોડ સ્થિત ખોડિયાલ એપાર્ટમેન્ટમાં રહે છે ત્યાં ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ શાળાની દીકરીના લગ્ન હોવાથી કાંતિ તેની પત્ની તથા બે સંતાન સાથે અમદાવાદ ગયા હતા ચાર દિવસ બાદ અમદાવાદથી પરત આવ્યા ત્યારે બેડરૂમમાં પેટી પલંગનો સરસમાન વીર વિખેર થયો હતો તેમાંથી સોનાના છોત્તેર હજારના દાગીના ગાયબ હતા જે અંગે કાંતિ વરાછા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી ચોરીમાં પોલીસે કાંતિભાઈની પડોશમાં રહેતી પ્રીતિ શેલો વાવડિયાની ધરપકડ કરી હતી તમામ દાગીના કબજે કર્યા હતા ઉલ્લેખનીય છે કે કાંતિની પત્ની રમીલા અને પ્રીતિ બંને ફ્રેન્ડ છે એકબીજા સાથે ઘરેલું વાતચીત કરતા હતા પ્રીતિએ સાયન્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરતા પુત્ર માટે દાગીના ગીરવે મૂક્યા હતા એવી વાત કરી હતી જે અંતર્ગત રમીલાએ ભાઈની દીકરીના લગ્ન હોવાથી અમદાવાદ જવાના છે એવું કહ્યું હતું જેથી પ્રીતિએ ગીરવે મૂકેલા દાગીના છોડાવવામાં રમીલાના ઘરમાંથી ચોરી કરવાનો પ્રી પ્લાન રૂપે પોતાના ઘરનું તાળું લઈ ગઈ હતી અને ડુપ્લિકેટ ચાવી બનાવીને ચોરીનો કશબ અજમાવ્યો હતો